કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોળાનાથની જય, રામચંદ્ર ભગવાનની જય. અલખને ઓટલે રે ભજનોની મહેફિલ માંડી, એવા કનૈયાના સંગ મારે કેલા થઈને નરને નારી અલખને ઓટલે રે ભજનોની મહેફિલ માંડી. કર્યા ભક્તિ કેરા ભોજન રે, હરિરસની પ્યાલી પીધી. જાણે ઝૂકી ગયા, જાણે ઝૂકી ગયા સંગ મારે કેલા થઈને નરને નારી અલખને ઓટલે રે ભજનોની મહેફિલ માંડી. તાન તંબુરાની સાથે રે મજીરા તો મનમાં વાગે, એવા રંગાઈ ગયા, એવા રંગાઈ ગયા રંગ મારે કેલા થઈને નરને નારી અલખને ઓટલે રે ભજનોની મહેફિલ માંડી. બધું સાન ભાન ભૂલિયા રે, હૈયું કોઈના હાથમાં નથી. ભક્તો મસ્તી ભર્યા, ભક્તો મસ્તી ભર્યા સંગ મારે કેલા થઈને નરને નારી અલખને ઓટલે રે ભજનોની મહેફિલ માંડી, અલખને ઓટલે રે ભજનોની મહેફિલ માંડી. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોળાનાથની જય, રામચંદ્ર ભગવાનની જય.